કરવાથી હું કોણ છું એ જાણી શકાય તેમ નથી. કરવામાં તો અહંકાર જોઈએ. ને અહંકાર હોય ત્યાં હું કોણ છું તે જાણી ના શકાય. પોતે કોણ છે ને કોણ નથી એ જાણવું એનું નામ જ્ઞાન. મોક્ષ તો જ્યાં સુધી શુદ્ધતા ઉત્પન્ન ના થાય ત્યાં સુધી ના થાય. શુદ્ધતા માટે હું કોણ છું એનું ભાન થવું જોઈએ. જ્ઞાની પુરુષ એ શુદ્ધ જ શુદ્ધ થઈ જવાય. હોય એટલે એમને જોતાં. આત્મસ્વરૂપને જાણવાનું છે, એ નક્કી કરવાનું છે. જાણવું તો પડશે ને. એમને એમ બેકવર્ડ ગપ્પાં બોલીએ કે હું આત્મા છું, હું આત્મા છું. એમાં કંઈ વળે નહીં. આત્મા અનુભવમાં આવવો જોઈએ ત્યાં સુધી આ સંસારની ઉપાધિ જાય નહીં ને. ખાવાનું, પીવાનું, ઊઠવાનું, જાગવાનું એ બધા દેહના ધર્મમાં જ છે. આત્મધર્મમાં એક વાર, એક સેકન્ડ પણ આવ્યો નથી. જો આવ્યો હોત તો ભગવાનની પાસેથી ખસત જ નહીં. આત્મા આવો છે, તેવો છે, આવો નથી એ તો બધાં શાસ્ત્રોય કહે છે, સાધુ મહારાજો પણ કહે છે. પણ ગળ્યું એટલે શું? એ જ્ઞાન તો એકલાં જ્ઞાની જ ચખાડે. પછી એ જ્ઞાન ક્રિયાકારી થાય. આત્મા ક્યારેય પણ અશુદ્ધ થયો નથી, કોઈ સેકન્ડમાં આત્મા અશુદ્ધ થયો નથી અને થયો હોત તો એને શુદ્ધ કોઈ કરી શકત જ નહીં આ જગતમાં. આત્માનું અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત શક્તિ આજે પણ એ જ રૂપમાં છે. આત્મા ક્યારેય પણ પાપી થયો નથી. આત્મા સંપૂર્ણ શુદ્ધ જ છે. મિથ્યાત્વ ચશ્માથી મુક્ત અને કર્તાપણાના ભાનથી મુક્ત એનું નામ શુદ્ધાત્મા. હું કોણ છું એ નક્કી કર્યા પછી ન હોય મારું કહેવાય. હું ના આરોપણની ભૂલ છે તેથી આ મારા ની ભૂલ થઈ છે.